જુનાગઢમાં આયોજિત 71મી ગુજરાત રાજ્ય કબડ્ડી સિનિયર ચેમ્પિયનશિપનું સમાપન. શ્રેષ્ઠ 12 ખેલાડીઓ ઓડિશા ખાતે ગુજરાત રાજ્યનું રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે. જુનાગઢ, જુનાગઢની ડો. સુભાષ યુનિવર્સિટી ખાતે 71મી ગુજરાત રાજ્ય કબડ્ડી સિનિયર ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાંથી પસંદ થયેલ 12 ખેલાડીઓ આગામી સમયમાં ઓડિશાના કટક ખાતે યોજાનાર સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. 71મી ગુજરાત રાજ્ય કબડ્ડી સિનિયર ચેમ્પિયનશિપનું આયોજન ડો. સુભાષ યુનિવર્સિટી ખાતે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ રૂરલ કબડ્ડી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. સ્પર્ધા દરમિયાન ગુજરાત રાજ્યની અલગ અલગ જિલ્લાની કુલ 29 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં 348 ખેલાડીઓએ પોતાના જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલું હતું, જેમાં 58 કોચ અને મેનેજર પોતાની ટીમો સાથે ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાનું સંચાલન અલગ અલગ જિલ્લાના 32 નેશનલ લેવલના ક્વોલિફાઈડ ઓફિશિયલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા દરમિયાન ખેલાડીઓ કબડ્ડીની રમતનું પોતાનું કૌશલ્ય દેખાડવા અને પ્રથમ, દ્વિતીય, તૃતીય સ્થાન પ્રાપ્ત કરવા માટે સુંદર પ્રદર્શન કર્યું હતું. ડો. સુભાષ યુનિવર્સિટી દ્વારા વિજેતા ત્રણેય ટીમને ટ્રોફીઓ દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ સ્પર્ધામાં ઉપસ્થિત રહેલ 348 ખેલાડીઓમાંથી 26 ખેલાડીઓનું નેશનલ ટીમ માટેનું સિલેક્શન કરવામાં આવશે, જેનો એક સપ્તાહ માટેનો કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવશે. કોચિંગ કેમ્પનું આયોજન નેશનલ લેવલના કોચના દેખરેખ હેઠળ રહેશે અને તેમાંથી 12 ખેલાડીઓ પસંદ થઈ કટક, ઓડિશા મુકામે તારીખ 20 ફેબ્રુઆરી 2025થી 23 ફેબ્રુઆરી 2025 દરમિયાન નેશનલ ટીમનું ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. આ રાજ્ય કક્ષાની કબડ્ડી ચેમ્પિયનશિપના મુખ્ય સ્પોન્સર ડો. સુભાષ યુનિવર્સિટી રહી હતી. ગુજરાત રાજ્ય કબડ્ડી રમતમાં નવા આયામો સ્થાપી શકે તેમ છે.
દિનેશ પટેલ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન. જણાવતા આનંદ થાય છે કે જુનાગઢ જિલ્લા કબડ્ડી એસોસિએશન અને ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે જે આ સિનિયર ભાઈઓની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, ટોટલ 29 ટીમોએ ભાગ લીધો છે.
આ સ્પર્ધામાંથી ગુજરાત રાજ્યના ખેલાડીઓની પસંદગી થશે અને 71મી રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ ઓરિસ્સા ખાતે થનાર છે, તેનું પ્રતિનિધિત્વ કરશે.
કબડ્ડીનું પ્રોત્સાહન આપણે જો વિચાર કરીએ તો યુનિવર્સિટી લેવલ પર આવી રીતે મોટું આયોજન જો દરેક યુનિવર્સિટીઓ આવું પોતાની રીતે પ્રોત્સાહન આપતું યોગદાન આપે તો ગુજરાત સ્ટેટની કબડ્ડીને એક નવું આયામ પ્રાપ્ત થઈ શકે છે.
કબડ્ડીના અંદર આજના સમયના અંદર જે કબડ્ડી ગ્રાઉન્ડ મેટે સાથે જોડાયેલી રમત છે, જેને આ યુનિવર્સિટીએ એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન જે પ્રોત્સાહન પૂરું પાડી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અને આખા ઇન્ડિયાની અંદર આપણા ગુજરાતની ટીમનું પ્રમોશન થઈ શકે અને પ્લેટફોર્મ આગળ મળી શકે તે માટે સારું કરી રહ્યા છે.
આ 71મી ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનની સ્પર્ધા ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીમાં જે થઈ રહી છે એનો ખૂબ જ અમને આનંદ છે અને એ નેશનલ લેવલ જેવી અમને ફેસિલિટી પૂરી પાડે છે. કલેક્ટર અનિલ રાણાવસિયા સર અહીંયા આવીને પ્લેયરોનું આપણે ઉત્સાહ વધાર્યો. એમને કીધું કે અમને એવું જ જણાવ્યું કે ભાઈ, પ્લેયર કાં તો જીતે છે કાં તો કંઈ શીખે છે, એ હારતો નથી. એનાથી અમને ખૂબ મોટિવ થયા.
इधर जो आयोजित किया गया है, जो टूर्नामेंट स्टेट बहुत अच्छा किया गया है। सब डाइट वाइट प्रॉपर है सब कुछ इधर और बहुत अच्छे अच्छे टूर्नामेंट।
જુનાગઢ જિલ્લાના મજેવડી દરગાહકાંડના ગુનાના કામે લાલશાહીથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ફલૂ સ્કોડ જુનાગઢ. છેલ્લા 5 મહિનાથી સજા વોરંટ કામેના કામે નાસ્તા કરતા આરોપીને પકડી પાડતી એ division police. Junagadh C division police station ખાતે દાખલ થયેલ ગુજ સિટોકના ગુનામાં છેલ્લા 3 માસથી નાસ્તો ફરતો આરોપી નગા સરમણ રાડાને જુનાગઢ પોલીસ પાદરિયા ખાતેથી પકડી પાડતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ.
મધ્યપ્રદેશ રાજ્યના ઈશ્વરી ગામમાં રહેતા રાજેશ ગંગાસિંહ રાજાવત ભયજનક વ્યક્તિને પાસાના કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે ધકેલતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ. જૂનાગઢના લિસ્ટેડ બુટલેગરના કબજા ભોગવટાની જગ્યાએથી દેશી દારૂ બનાવવાનો આથો લીટર 6000 તથા બેરલો મળી કુલ 1,57,200 રૂપિયાનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી ગણના પાત્ર કેસ શોધી કાઢતી જૂનાગઢની એ ડિવિઝન પોલીસ. જૂનાગઢ જિલ્લાના વંથલી પોલીસ સ્ટેશનના જુગાર ધારાના ગુન્હાના કામે છેલ્લા 2 વર્ષથી લાલશાહીથી નાસ્તા ફરતા ત્રણ આરોપીઓને પકડી પાડતી જૂનાગઢ પેરોલ ફર્લો સ્ક્વોડ.
તો આમ ભાઈ, 2 મિનિટ. તો આમ ભાઈ, 2 મિનિટ.
તેરા તુજકો અર્પણ. 8 અરજદારોના ખોવાયેલ રોકડ રૂપિયા, મોબાઈલ ફોન, સીસીટીવી કેમેરાનું પાર્સલ, અગત્યના ડોક્યુમેન્ટ્સ સહિતનું પાકીટ, કિંમતી સામાનનો થેલો મળી કુલ કિંમત 1,06,500 રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને પરત અપાવતી જુનાગઢ નેત્રમ શાખા. જુનાગઢ રેન્જના આઈજી શ્રી નિલેશ જાજડિયા સાહેબ તથા જુનાગઢ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ વડા શ્રી બી.યુ. જાડેજા સાહેબનાઓ દ્વારા જુનાગઢ જિલ્લાના તમામ થાણા અમલદારોને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે મદદ માટે આવતા લોકોને શક્ય તે મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા તમામ પ્રયત્નો કરવા ખાસ સૂચના કરવામાં આવેલ છે. જુનાગઢ નેત્રમ શાખા દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી કેમેરા મારફતે 24x7 monitoring કરવામાં આવે છે અને શહેરમાં કોઈ પણ બનાવ બને કે તુરંત જ ડિટેક્ટ કરવા તથા ટ્રાફિક મેનેજમેન્ટ પણ કરવામાં આવે છે. અધોરેખિત. જુનાગઢ ડીવાયએસપી મુખ્ય મથક શ્રી એ.એસ. પટની સાહેબના માર્ગદર્શન હેઠળ નેત્રમ શાખાના પીએસઆઈ પી.એચ. મશરૂ અને નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા 8 અરજદારોના અલગ અલગ વિસ્તારમાં ગુમ થયેલ રોકડ રૂપિયા, મોબાઈલ ફોન, સીસીટીવી કેમેરાનું પાર્સલ, અગત્યના ડોક્યુમેન્ટ્સ સહિતનું પાકીટ, કિંમતી સામાનનો થેલો મળી કુલ કિંમત 1,06,500 રૂપિયાનો મુદ્દામાલ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી કેમેરાની મદદથી શોધી મૂળ માલિકને તાત્કાલિક પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવામાં આવેલ છે. જુનાગઢ નેત્રમ શાખા દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવીનો ઉત્કૃષ્ટ ઉપયોગ કરી સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓના નામ અધોરેખિત. PSI Shri PH Mashru, head constable Ramshibhai Dodiya, police constable Narendrabhai Dayatar, Girishbhai Kalsariya, Lakhabhai Timba, Payalben Vakatar, Vijaybhai Chhaiya, Anjanaben Chavan, engineer Nitalben Mehta અધોરેખિત.
મારું નામ ઋતિક છે. હું જોશીપુરાથી ગાંધી ચોકમાં ગયેલ હતો ત્યારે મારા 3000 રૂપિયા પડાઈ ગયેલ હતો. તે બાદ મેં નેત્રમ શાખા સંપર્ક કર્યો. તેની 3 કલાક પૂરતામાં જ મને છે ને મારા પૈસા મળી ગયેલ છે. હું તે બદલ તે નેત્રમ શાખાનો અને પોલીસનો આભાર માનું છું.
મારું નામ બશીર હાલા છે. હું જુનાગઢથી રાજકોટ ઇકો ચલાવું છું. રાજકોટથી મેં મારા પાર્સલ ઇકો લીધેલ હતું સોમનાથનું. મારા પાર્સલની અંદાજિત કિંમત 50થી 60 હજાર રૂપિયા હતી. તે દરમિયાન જુનાગઢથી મેં બીજી ઇકોમાં નાખેલું હતું. તે દરમિયાન ઇકોવાળા નંબર લેતા હું ભૂલી ગયો, ચૂકી ગયો. એ પાર્સલ ઇકોવાળો તો કોન્ટેક્ટ થતો નહોતો. તે માટે હું નેત્રમ શાખામાં આવ્યો. નેત્રમ શાખામાં હેલ્પ માંગી અને એને ગણતરીના કલાકમાં શોધી કાઢેલ. તે મને પરત પાછો આપતા તે નેત્રમ શાખા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ગુંજાબેન શ્યામભાઈ વાછાણી છે. મારો મોબાઈલ એલસીબી ફાટક પાસે પડી ગયો હતો અને અડધી જ કલાકમાં મને નેત્રમ શાખાની મદદથી પરત મળેલ છે. તો નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ફારૂક ઉમરભાઈ જેઠવા, રહેવાસી જુનાગઢ. મારો મોબાઈલ સિટી મામલતદાર કચેરીમાં બાર બાર બેંક પર રહી ગયો હતો. પાછું ધ્યાન પડતા મોબાઈલ પાછા આવ્યો તો હતો નહીં, એટલે અમે તાત્કાલિક નેત્રમ શાખાનો સંપર્ક કરેલ. નેત્રમ શાખાએ આ મોબાઈલ છે એ પરત મેળવી ને અમને સોંપી આપેલ છે. નેત્ર શાખાનો અમે આભાર માનીએ છીએ. તો આ પોલીસ પરિવારની જે સરાહનીય કામગીરી હતી એની હિસાબે મને મારો મોબાઈલ પરત મળેલ છે.
મારું નામ મકવાણા રામ અશ્વિનભાઈ. તો હું એકતા પાનથી રાણાવાવ ચોકમાં રિક્ષામાં જઈ રહ્યો હતો, એમાં મારો મોબાઈલ રિક્ષામાં ભૂલી ગયો હતો. એમાંથી મેં નેત્રમ શાખાનો કોન્ટેક્ટ કર્યો. નેત્રમ શાખાએ મને મોબાઈલ શોધી આપ્યો છે, એટલે હું નેત્રમ શાખાને જુનાગઢ પોલીસનો આભાર માનું છું.
મારું નામ વિરેશ પરેશ શાહ છે. અમે અંજાર ગામથી ગિરનાર યાત્રા કરવા માટે આવ્યા હતા. અમે જ્યારે ભવનાથ તળેટીથી માજવડી ગેટ બાજુ જવા નીકળ્યા ત્યારે બેગ અમે ભૂલી ગયા હતા છકડામાં, અને પોલીસવાળા સાહેબ અને નેત્રમ શાખાએ અમારી ખૂબ મદદ કરી અને અમારો થેલો અડધી કલાકમાં અપાવી દીધો. એ બદલ અમે નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસનો આભાર માનીએ છીએ. Thank you sir.
હું દિનેશ ગઢવી અને મારો મિત્ર સિદ્ધાર્થ પંડ્યા અમે ભવનાથ ફરવા ગયેલા ત્યારે તેમને અજાણતા તેમનું વોલેટ તેમના ખિસ્સામાંથી પડી ગયેલું અને તે પરત પાછા પોતાના વતન જામખંભાળિયા જતા રહ્યા ત્યારે તેમને યાદ આવ્યું કે તેમનું વોલેટ તેમની સાથે છે નહીં, જે વોલેટમાં 7,500 રૂપિયા હતા અને તેમના પર્સનલ ડોક્યુમેન્ટ્સ હતા, ગવર્મેન્ટ આઈડી કાર્ડ્સ હતા. તો તેમણે મને જાણ કરી કે આવી રીતના વોલેટ ક્યાંક પડી ગયું છે. તો હું સીધા ગયો ભવનાથ પોલીસ સ્ટેશને. ભવનાથ પોલીસ સ્ટેશને અમે રિપોર્ટ લખાવ્યો અને નેત્રમ શાખાનો સંપર્ક અમે કર્યો. તો નેત્રમ શાખાની અને ભવનાથ પોલીસ સ્ટેશનની મદદથી અમને વોલેટ પરત મળી ગયું અને અમારા જે પણ તેમાં કેશ પૈસા હતા અને ડોક્યુમેન્ટ્સ હતા એ પણ પરત સૂદ સમેત મળી ગયા. તો આ માટે હું નેત્રમ શાખા અને ભવનાથ પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ચુડાસમા સંધ્યાબા છે. હું બસ સ્ટેશનેથી મારા ઘરે જતી હતી, જુનાગઢ કામ માટે આવેલી હતી. મારો પર્સ બસ સ્ટેશનથી ખોવાઈ ગયેલો હતો. નેત્રમ શાખા દ્વારા મારો સામેથી સંપર્ક કરી અને મને મારો પર્સ ગોતીને આપેલો છે, તો તે બદલ આભાર.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.